કેમ છો વિદ્યાર્થી મિત્રો? આપણે વાત કરીશું પાઠ આઠ બીએ, ધંધાકીય મૂડીના પ્રાપ્તિ સ્થાનો. વાત આપણે કરતા હતા ઇક્વિટી શેરની. ફરીથી જોઈએ. અર્થ, જે શેરને ડિવિડન્ડ મેળવવાનો તથા મૂડી પરત મેળવવાનો હક સૌથી છેલ્લા મળતો હોય તેને ઇક્વિટી શેર કહેવામાં આવે છે. આપણે જોઈ ગયા. એની લાક્ષણિકતાઓ જોઈએ તો સાચા માલિકો. આ પ્રકારના શેર હોલ્ડરો કંપનીના સાચા માલિકો કે વફાદાર સાથી કહેવાય છે, કારણ કે તેઓ પ્રેફરન્સ શેર હોલ્ડરો કરતાં વધુ જોખમ ઉઠાવે છે. મતાધિકાર. સામાન્ય ઇક્વિટી શેર હોલ્ડરોને સભામાં શેર દીઠ મત આપવાનો અધિકાર છે. ત્રીજું, ડિવિડન્ડ. આ પ્રકારના શેર હોલ્ડરોને મળતા ડિવિડન્ડ અને ડિવિડન્ડનો દર અનિશ્ચિત હોય છે. નફા સાથે સંબંધ. આ પ્રકારના શેર હોલ્ડરોને મળતું ડિવિડન્ડ નફા સાથે સંબંધ ધરાવે છે. નફાની વધઘટ સાથે ડિવિડન્ડમાં ના દરમાં પણ વધઘટ થાય છે. સામાન્ય સભા. કંપનીની સામાન્ય સભામાં હાજર રહેવાનો, મતદાન કરવાનો તથા સંચાલકોને ચૂંટવાનો અધિકાર આ શેર હોલ્ડરોને મળે છે. મૂડી પરત. સામાન્ય રીતે આ શેર મૂડી કંપનીના અસ્તિત્વ દરમિયાન પરત કરવામાં આવતી નથી. વિસર્જન. કંપનીના વિસર્જન વખતે પ્રેફરન્સ શેર હોલ્ડરોને મૂડી પરત કર્યા બાદ જો રકમ વધે તો આ શેર હોલ્ડરોને આપવામાં આવે છે. એટલે કોને? ઇક્વિટી શેર હોલ્ડરોને. પહેલાં પ્રેફરન્સ શેર હોલ્ડરોને મૂડી આપવામાં આવે છે, એને મૂડી પરત કર્યા પછી જ વધેલી રકમ હશે તો ઇક્વિટી શેર હોલ્ડરોને આ મૂડી આપવામાં આવે છે. લાયકાતના શેર. કંપનીના ચૂંટાયેલા સંચાલક બનવા માટે જો આવેદનપત્રમાં જોગવાઈ કરવામાં આવી હોય અને સંચાલકોએ સંમતિ આપી હોય તો આ શેરને લાયકાતના શેર તરીકે ગણવામાં આવે છે. મૂડી લાભ. આ શેર હોલ્ડરોને જુદા જુદા પ્રકારના લાભ મળે છે. હકના શેર, બોનસ શેર, શેરનો બજાર ભાવ વધતા થતો લાભ વગેરે મૂડી લાભ કહેવાય છે. શેરની નોંધણી. સામાન્ય શેર બજારમાં આ પ્રકારના શેરની નોંધણી કરવામાં આવી હોય છે, જેથી આ પ્રકારના શેરનું ખરીદ વેચાણ બજાર ભાવે મુક્ત રીતે કરી શકાય. ઇક્વિટી શેરના પ્રકાર.
સામાન્ય ઇક્વિટી શેર. આ શેર કંપની માટે ખૂબ જ અગત્યના છે. શેર મૂડી મેળવતી દરેક કંપનીએ ઇક્વિટી શેર બહાર પાડવા ફરજિયાત છે. આ શેર ખરીદનાર શેર હોલ્ડરો જ કંપનીના સાચા માલિકો છે. આ શેર હોલ્ડરો જ કંપનીના ધંધાનું સાચું જોખમ ઉઠાવે છે, કારણ કે આ શેર પર ડિવિડન્ડ મળવાનું અને મળે તો ડિવિડન્ડનો દર અનિશ્ચિત હોય છે. ઉપરાંત કંપની ફડચામાં જાય, એટલે કે નુકસાનીમાં જાય કે વિસર્જન કરવામાં આવે ત્યારે મિલકતોના વેચાણથી ઉપજેલ રકમમાંથી દેવાની ચૂકવણી કર્યા બાદ તેઓને સૌથી છેલ્લે મૂડી પરત મળે છે. પ્રવર્તકો ટૂંકા ગાળાની, મધ્યમ ગાળાની અને લાંબા ગાળાની મૂડીની જરૂરિયાતને ધ્યાનમાં રાખી પોતાની મૂડી ઊભી કરવા આ શેર બહાર પાડે છે. પ્રવર્તકો ટૂંકા ગાળાની, મધ્યમ ગાળાની અને લાંબા ગાળાની મૂડીની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને ઇક્વિટી શેર બહાર પાડે છે. કંપની મોટા પાયા પર મૂડી મેળવવા માટે તેની મૂડીને નાના નાના હિસ્સામાં વહેંચી નાખે છે. આ દરેક હિસ્સાને શેર કહેવામાં આવે છે. આ શેર ખરીદનારને શેર હોલ્ડર કહેવામાં આવે છે. Sweat equity share. Company તેના સંચાલકો અને કંપનીમાં કામ કરતી વિશિષ્ટ જ્ઞાન ધરાવતી વ્યક્તિઓને તથા કર્મચારીઓને વટાવથી અથવા રોકડ સિવાયના અવેજથી જ જે શેર ફાળવે છે તેને સ્વેટ ઇક્વિટી શેર કહેવામાં આવે છે. ફરીથી જોઈએ, સ્વેટ ઇક્વિટી શેર. કંપની તેના સંચાલકો અને કંપનીમાં કામ કરતી વિશિષ્ટ જ્ઞાન ધરાવતી વ્યક્તિને તથા કર્મચારીઓને વટાવથી અથવા રોકડ સિવાયના અવેજથી જે શેર ફાળવે છે તેને સ્વેટ ઇક્વિટી શેર કહેવામાં આવે છે. અન્ય ઇક્વિટી શેર. અન્ય ઇક્વિટી શેર બે પ્રકારના હોય છે, મતાધિકાર સાથેના ઇક્વિટી શેર અને બીજું ડિવિડન્ડના સંબંધમાં જુદા જુદા અધિકારો સાથે મતાધિકાર ધરાવતા ઇક્વિટી શેર.
આગળ જોઈએ પ્રેફરન્સ શેર. અર્થ સમજવાનો બરાબર પ્રયત્ન કરો. જે શેર પર કંપનીના નફામાંથી ડિવિડન્ડ મેળવવાનો પ્રથમ હક હોય, જે શેર પર કંપનીના નફામાંથી ડિવિડન્ડ મેળવવાનો પ્રથમ હક હોય તેમજ જ્યારે કંપનીનું વિસર્જન થાય ત્યારે મૂડી પરત મેળવવાનો પ્રથમ હક હોય તેને પ્રેફરન્સ શેર અથવા પસંદગીનો શેર કહેવામાં આવે છે. ટૂંકમાં પ્રેફરન્સ શેરમાં હક મેળવવાનો પહેલો હક પ્રથમ પ્રેફરન્સ શેર ધરાવતી વ્યક્તિઓને મળે છે. લાક્ષણિકતાઓની વાત કરીએ તો પહેલી ડિવિડન્ડ. પ્રેફરન્સ શેર હોલ્ડરોને નિશ્ચિત દરે ડિવિડન્ડ મેળવવાનો પ્રથમ હક હોય છે. બીજું મતાધિકાર. પ્રેફરન્સ શેર હોલ્ડરોને માત્ર તેમના હિત સાથે સંકળાયેલી બાબતોમાં જ મત મેળવવાનો અધિકાર હોય છે. ત્રીજું પસંદગી. સ્થિર નિશ્ચિત આવક અને મૂડીની સલામતી ઈચ્છતા રોકાણકારો આ પ્રકારના શેર ખરીદવાનું પસંદ કરે છે. બજાર ભાવ. આ શેરની કિંમત પ્રમાણમાં સ્થિર રહે છે. જ્યારે વ્યાજના દરમાં દરના માળખામાં ફેરફાર થાય ત્યારે જ તેની બજાર કિંમતમાં ફેરફાર થાય છે. જોખમનું પ્રમાણ. આ પ્રકારના શેરમાં ઇક્વિટી શેર હોલ્ડરો કરતાં મૂડી પરત મેળવવાનો પ્રથમ હક હોવાથી જોખમનું પ્રમાણ ઓછું છે. મૂડી પરત. જ્યારે કંપનીનું વિસર્જન થાય ત્યારે બધી જ જવાબદારીઓની ચૂકવણી કર્યા બાદ ઇક્વિટી શેરહોલ્ડરો કરતાં પહેલાં મૂડી પરત મેળવવાનો અધિકાર હોય છે. પ્રેફરન્સ શેરના પ્રકાર. વીસ વર્ષ પહેલાં પરત કરી શકાય તેવા પ્રેફરન્સ શેર, વીસ વર્ષ પછી પરત કરી શકાય તેવા પ્રેફરન્સ શેર. હવે જોઈએ ઇક્વિટી શેર અને પ્રેફરન્સ શેર વચ્ચેનો તફાવત. પહેલું ફરજિયાત પોઈન્ટ, ઇક્વિટી શેર અને પ્રેફરન્સ શેર. દરેક કંપનીએ આ પ્રકારના શેર ફરજિયાત બહાર પાડવા પડે છે. ઇક્વિટી શેર ધરાવતી કંપનીએ ઇક્વિટી શેર ફરજિયાત બહાર પાડવા પડે છે. દરેક કંપની માટે પ્રેફરન્સ શેર બહાર પાડવા ફરજિયાત નથી.
ડિવિડન્ડનો દર ઇક્વિટી શેરમાં અનિશ્ચિત હોય છે. ડિવિડન્ડનો દર પ્રેફરન્સ શેરમાં નિશ્ચિત હોય છે. ઇક્વિટી શેર કંપનીની સભામાં હાજર રહેવાનો, મત આપવાનો તથા સંચાલકોને ચૂંટવાનો અધિકાર હોય છે ઇક્વિટી શેરમાં. પ્રેફરન્સ શેરમાં ફક્ત તેમના હિત સાથે સંકળાયેલી બાબતોમાં મત આપવાનો અધિકાર હોય છે. ઇક્વિટી શેરમાં જોખમનું પ્રમાણ વધુ હોય છે. પ્રેફરન્સ શેરમાં જોખમનું પ્રમાણ ઓછું હોય છે. ઇક્વિટી શેરમાં જોખમ લેવા માટે શેરમાં સટ્ટો કરવા ઈચ્છતા રોકાણકારો આ શેર વધુ પસંદ કરે છે. નિશ્ચિત આવક અને મૂડીની સલામતી ઈચ્છતા રોકાણકારો પ્રેફરન્સ શેર વધુ પસંદ કરે છે. ઇક્વિટી શેરના બજાર ભાવ વધઘટ થાય છે. પ્રેફરન્સ શેરની કિંમત પ્રમાણમાં સ્થિર રહે છે. બજાર કિંમતમાં વધઘટ થતી નથી. ઇક્વિટી શેરમાં આ પ્રકારના શેરમાં હકના શેર, બોનસ શેરને કારણે મૂડીમાં વૃદ્ધિ થાય છે. પ્રેફરન્સ શેરમાં મૂડીમાં વૃદ્ધિ થતી નથી. વિદ્યાર્થી મિત્રો, આજના માટે આપણે આટલો અભ્યાસ કર્યો છે. હવે પછી ફરીથી આપણે બીજા વીડિયો વખતે મળીશું. ત્યાં સુધી રજા લઈશ. Thank you.